નમસ્તે મિત્રો, અમારી YouTube channel Tuition With AD સરમાં આપ સર્વેનું સ્વાગત છે. જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Tuition With AD Sir subscribe કરી લેજો અને તમને સ્ક્રીન પર દેખાય છે એવું અમારું પેજ હશે તો એ ચેનલ અમારી સબસ્ક્રાઇબ કરી લેજો. અમારા વિડીયો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને હજી સુધી જો તમે તમારા મિત્રોને શેર ન કર્યું હોય તો શેર કરી દેજો. ચેનલમાં બાળકોને લગતા દરેક પ્રકારના વિડીયો, બાળકોને શીખવા જેવી પ્રવૃત્તિઓ અને બાળકો જે જે કંઈ અલગ અલગ એક્ટિવિટી કરે છે એ અમે અહીંયા અપલોડ કરતા હોઈએ છીએ. પછી જો તમારા વિડીયોની ક્વોલિટી સારી ન આવતી હોય તો સેટિંગ પર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી ક્વોલિટી ઉપર ક્લિક કરી અને ચારસો એડવાન્સમાં જઈ અને ચારસો ને એંસીની ઉપરની ક્વોલિટીમાં તમે વિડીયો જોશો એટલે વિડીયોની ક્વોલિટી છે એ સારી આવશે. તો જો તમને કોઈ બોર્ડ ઉપરના અક્ષર ન દેખાતા હોય તો આવી રીતે તમે સેટિંગ કરી લેજો. Thank you so much.
તો હવે નામ લેખન બધાને આવડી ગયું? આવડશે ને બધાને? નામ લેખન પછીનો આપણે અંગ્રેજીમાં શરૂઆત પાંચમા ધોરણનું ગ્રામર. પાંચમા ધોરણના ગ્રામરમાં પહેલો યુનિટ છે આર્ટિકલ્સ. જો તમારે અંગ્રેજી શીખવું છે ને કે નથી શીખવું? જો અંગ્રેજી તમારે શીખવું હોય તો અંગ્રેજીની અંદર તમારે સૌથી પહેલા શબ્દ ભંડોળ કરવું પડે, એટલે કે સ્પેલિંગ. તમને મેં ફાઇલ આપેલી છે, એ ફાઇલના જેટલા સ્પેલિંગ છે ને બધા મોઢે કરવા પડશે, એટલે કે પાકા કરવા પડશે. ઈ જો બધા પાકા કરશો તો તમને અંગ્રેજી થોડુંક થોડુંક આવડશે. બીજું એ કે એબીસીડી આવડતી હોય તો સ્પેલિંગનો ઉચ્ચાર આવડતો હોવો જોઈએ પાછો. જો અહીંયા શું લખ્યું છે? A R T I C L E S, તો એને શું વંચાય? તો કે આર્ટિકલ્સ. સમજાય છે? તો આવી રીતે જે સ્પેલિંગ લખ્યો છે એનો ઉચ્ચાર પણ આવડતો હોવો જોઈએ. જો ઉચ્ચાર ખાલી આવડે તો પાછું એનું ગુજરાતી કરતા ન આવડતું હોય તો ન હાલે. ગુજરાતી કરતાય તમને આવડતું હોવું જોઈએ. એટલે માત્ર સ્પેલિંગ પાકા કરવાથી પાછું અંગ્રેજી આવડી જતું નથી. અંગ્રેજી સાથે સાથે તમારે પાકું કરવા કરતું જવું પડશે. સમજાય છે? હવે એમાં પહેલો યુનિટ અને પહેલા યુનિટમાં પહેલો ટોપિક શું છે? અ અને અન. હજી આપણે પ્રાઇમરી લેવલમાં છે એટલે આપણે બે article શીખવાના છે. કયા બે article શીખવાના છે ચિરાગ? અ અને અન. કુલ કરીને ત્રણ article છે. કેટલા છે? તો કે ત્રીજો કયો? ત્રીજો article the અથવા ધી. આ જે article છે ને એ ત્રીજો article છે. આપણે અત્યારે એક વચનના article શીખીએ છીએ એટલે કયા કયા શીખવાના છે? અ અને ક્યારે મુકાય, કેવી રીતે મુકાય, એના નિયમો છે જે આપણે બોર્ડ ઉપર વાંચી શકીએ છીએ. હું વાંચું છું, બરાબર? ગણી શકાય તેવી વસ્તુ, પ્રાણી કે વ્યક્તિનો ઉલ્લેખ કરીએ ત્યારે તે નામની પહેલા નીચેની શરતોના આધારે કાં તો અ મુકાય અથવા શું મુકાશે? અન. એ બંનેને શું કહેવાય એને? આટલું ક્લિયર થઈ ગયું. નંબર એક, નામ એક વચનમાં હોવું જોઈએ. કેટલા વચનમાં હોવું જોઈએ? એ સામાન્ય નામ હોવું જોઈએ, એની આગળ કોઈ વિશેષણ હોવું જોઈએ નહીં, સામાન્ય નામ હોવું જોઈએ. એ ગણી શકાય તેવા સામાન્ય નામ હોવા જોઈએ. ગણી શકાય તેવા, અઢળક હોય એમ નહીં. જેમ કે ખાંડના દાણા ગણી શકાય? તમારા ઘરે ખાંડ હોય ને તો એના દાણા તમે ગણી શકો? હા, ગણી શકાય, પણ વાર લાગે. લાગે કે ન લાગે? તો ગણી શકાય ને એવી વસ્તુ લેવાની. પછી કોઈ સંજ્ઞાવાચક નામ સાથે article ન મુકાય. સંજ્ઞાવાચક નામ હોય ત્યારે article મુકાતું નથી. ત્યાર પછી ટૂંકમાં એટલું કહી શકાય કે અ અને અન એક વસ્તુનો નિર્દેશ કરે છે. જ્યારે article આગળ આપણે કાં તો અ મૂક્યો હોય ને કાં તો અન મૂક્યો હોય એટલે એક વચનમાં હોય, એટલે કે એક જ વસ્તુ હોય. સમજાય? ક્યારે મુકાય અ અથવા અન? ક્યારે વપરાય? તો કે જે સામાન્ય નામનો ઉચ્ચાર વ્યંજનથી શરૂ થતો હોય તે એક વચનમાં હોય તો તે શબ્દ પહેલા અ article મુકાય છે અથવા અ article વપરાય છે. તો હવે પહેલેથી આપણે વાંચી લીધું, હવે સમજતા જઈએ, બરાબર ને? કેવી વસ્તુ લેવાની અથવા કેવી રીતે પદાર્થ? તો કે ગણી શકાય તેવી વસ્તુ, પ્રાણી અથવા વ્યક્તિનો ઉલ્લેખ કરીએ ત્યારે તેની પહેલા આ નીચેની શરતોના આધારે કાં તો અ મુકાય અથવા શું મુકાય? નામ એક વચનમાં હોય. નામ કયા વચનમાં હોવું જોઈએ? હવે એક વચન ને બહુ વચનની ખબર પડે તો કામનું, નકર પાછું નકામું. જેમ કે અહીંયા શું લખ્યું છે? જેને શું વાંચીએ? કેટ એટલે શું થાય? કેટલી બિલાડી છે? તો કે એક બિલાડી છે. એક બિલાડીનો <clears throat> નિર્દેશ કરવા માટે શું મૂકવાનું? અ મૂકવાનું. શું મૂકવાનું? એટલે કે નામ એક વચનમાં હોય ત્યારે article અ મુકાય છે. એ સામાન્ય નામ હોવું જોઈએ. જેમ કે કાવ સામાન્ય નામ થયું. શું લખ્યું છે? કાવ. કાવ એટલે તો અહીં આપણે અ મૂકી શકીએ, અ કાવ. એ ગણી શકાય તેવા સામાન્ય નામ હોવા જોઈએ. કેવા નામ હોવા જોઈએ? ગણી શકાય તેવા. જેમ કે ગાય હોય તો એને ગણી શકાય. ગણી શકાય ને? એક ગાય, બે ગાય, ત્રણ ગાય. <clears throat> તો સામાન્ય રીતે ગણી શકાય એવા નામ હોવા જોઈએ. કોઈ સંજ્ઞાવાચક નામ સાથે article મુકાતું નથી. જેમ કે હું અહીં લખું મુકેશ, તો આની આગળ આપણે article મૂકી શકતા નથી. અહીં લખીએ article ન મુકાય. ટૂંકમાં એટલું સમજી લેવાનું કે અ અથવા અન એ એક વસ્તુનો નિર્દેશ કરે છે. અ અને અન ક્યારે વપરાય? તો કે એ નામ એક વચનમાં હોવું જોઈએ અને નામનો ઉચ્ચાર સ્વર વ્યંજનથી થતો હોય ત્યારે શું મૂકવાનું? અ મૂકવાનો. વ્યંજન ખબર ને? સ્વર કયા કયા?
E I O U.
આ સ્વર અને સ્વર સિવાયના બધા શું? તો જો નામની શરૂઆત વ્યંજનથી થતી હોય અને નામ એક વચનમાં હોય તો article શું મુકાય? અ મુકાય. શું મુકાય? જેમ કે અ ટ્રી, આને લખવું હોય તો ઉચ્ચાર તરીકે આમ લખાય અ ટ્રી. ટ્રી એટલે ઝાડ, એક ઝાડ. અ મેન, અ મેન, મેન એટલે માણસ, એક માણસ. આવી રીતે એક વચનમાં હોય અને ઉચ્ચાર વ્યંજનથી થતો હોય ત્યારે શું મૂકવાનું? અ article મૂકવાનું. શું મૂકવાનું? આટલું બધાને સમજાશે? હાલો, એટલું લખી નાખો જય.